મારા આઈડા તો મેં કાલે પહેરાઈ નાખ્યા છે, એમ હું જોતા હું એકદમ એને પહેર્યા છે ત્યાં બધો ઓટો મારી નાખું. જમીન તો રાશી વરી છે, હવે આપણેથી આમાં પોકાય વળે એમ છે નહીં, એટલે ભાગ્યો તો કરવો પડશે. ખાલી 2 લાખમાં તો જમીન રાશી છે આપણે, અને એમાં ત્રીજી વખત તો વાયા છે આઈડા. મેં એવું એક ભાગ્યને કીધું છે ને, હેડો હાળી જ બે હાડો.
મારો બેટો ઓલા ભટાજીનો ફોન આવ્યો હતો કે જમીન એને ચોથા ભાગે હાલવાની છે, લાઈને જોતા આવી એની જમીન. અમે મારે વરસમાં તો જબર કાઢશે, મારા બેટા મંત્રીએ વધારો કઈ ફાવ્યો નથી અણતો. હવે વધારો આવ્યો 3 રૂપિયા વધારો આવ્યો છે ને હવે મારે કાઢવાનું શું એમાં શું? હે જમીન જોતા હોય એને ચમચમ છે રાખવું હોય મેળ આવે તો. મારા બેટા ભટાજીએ કીધું હતું કે રોડમાં ટોપો છે, આર્યો જ મને લાગે છે કે હા ટોપો તો એ જ લાગે, કીધું હતું કે રોડમાં લેબડી કન છે, કોઈ દેખાતું નહીં મારું બેટું. ભટાજી લાગતા નહીં કરી કોણ નહીં લાગે. ભટાજી તો બેઠા ને મારા બેટા બોલતા નહીં એટલે તમે તો.
અલે અલે આય તું આય
એટલે તમે તો ચાલો ટોકા પાડો થોડું હું તો હશી હવે આ બાબુ એટલો મોટ આવ્યો હશે તો તાર શું?
બેસ બે. એવું હતું એમ? અલે હું કોણ છે ટોકા એવું ખબર નથી મને.
એટલે હું તો ઘરે કોઈ નહીં મારો બેટો.
એ ઓલા હું થોડો ગાળો થઈ ગયો તો.
એવું એમ ને હું કે જમીન જોતા વાત તો કે તમે કીધું તું એટલે હાલ ને હાલ જાવું છે.
ઓય ઓય તો એટલે આમ તો તારે હવે તને વાવડી જ છે ને એમાં શું વળી?
એટલે ઘડી કહેવા દીધો એટલે એટલે એમાં એવું છે કે હું આવ્યો છું જોવા, પણ મારા ભાઈને પછી હા કરવો પડશે ને.
હા તો બે જાય જ એવું એમ એમ તાર ભાઈ છે એમ ને?
હું એટલે મારે એટલે સારું ના પહોંચી વાળે આટલી બધી જમીન.
ના એ સાચી વાત. તે તાર ભાઈ કેટલા છે?
હવે તો એને આપણે વાત કર્યા તો હા તો હું આવ્યો હતો ને ગામમાંથી કેટલા જોતા આવી.
હા તો બરાબર વાત કર. ના ના બરાબર છે, તાર ભાઈ વાત કરતી.
હાલો પેલા આપણે ઓટો મારતા પછી મારા ભાઈને ફોન કરો.
હા એટલે વાવડો જ તને
મારું બેટો ઓટો તો કાઠું જબર છે બધા ગયું તાર શું મારી જમીન છે એમ ને.
એવું એમ જોઈ આરી જમીન આપણે આમ આઈડા વાયા છે આપણે, અને જો આ ઝાડ વાળા છે એટલે ઝાડ વાળા શેઠો દેખાય ને એટલું આપણું.
હા હા આ તો હારી કરેલ લાગે તમે કેમ?
હવે પહેલી આપણે છે, પહેલા મેં કરી હતી કેમ
એટલે આ તમે પોકણ એટલે કીધું એમ ને તેમ.
ઓય મારાથી પોકાતું નથી સારું હવે કેમ, એટલે તમારો ભાગ્યો રાખો તારે
ના બરી ફેર યાર તમે એકલા પોકાય નહીં આટલી જમીન.
ના પોકાય ને તારે એટલે ઉધર ઉધર.
આ તમે ઉધર રાશી છે ને એવું એમ ને.
હવે આમાં આઈડા કેમ ત્રીજી વખત વાયા છે, બે દનના ભાજ્યા છે કેમ, બે દન તો શેડાયું હારું આખો આખો ઓલો આપણે આખો ઓટો
આમ આઈડા વાયા છે એમ ને. એમ આખો ઓટો તમારો છે ને આર્યો? આઈડા થાઈડા પહેર્યા વાળા છે એમ ને.
હવે પહેર્યા વાળા કેમ અરે કાલી હવે
ચાર પહેર્યા હાલ એવું એમ ને. ના જમીનમાં બરાબર છે કોણ આ દાર વાય છે એમ ને.
હા એ જાય છે કેમ, આમાં થોડાક આહાડા પહેલાના આઈડા છે ઈરા થોડાક બળી ગયા છે આપણે, અને બાજુ વજ્યા છે થોડાક, અને ચેરથી કર્યા.
હા ના એ હા બરાબર.
હા હા
નાજી હવે તારા જાય ને ઓલા આઈડા જોતા હોય તમારા આહાડા આહાડા કેવા આઈડા છે એમ.
એટલે સારો. હા એટલે વાવડી ત્યાં ઝાડ છે અને એ આગળ તને આઈડા વાવડી છું
હા હા આ જાય મારી બેટી સારી છે આમ તો, પણ કાંઈ વધી નહીં બરાબર હો.
સારી કે ના પહેલા મીની છે એટલે નહીં યાર વધતું નહીં છે ચમ હોય બિયારણ નહીં ઓલી રે આમ તો ચેડથી આવી એ જબર વધી ગયા ને.
એવું એમ ને. બિયારણ સારું નહીં હોય. અને આઈડા તમારા ઓલું બળી ગયા છે
આયરા આયરા આપણા આ તો બળી ગયા, પાણી ભરાય નહીં તો આને તો મીચું થયું પાછું ખબર છે ને.
એવું એમ ને.
હા
એટલે તું તાબુ થોડુંક છે સારું કોણ.
આઈ આઈ ગયું ગયું વસુ વસ કેમ તાબુ થોડુંક રહી ગયું છે.
આ તો બધા બળી ગયા કોણ, બીજા પહેરવા છે ને
હા, આપણે શેડાઈ નાખવાનું છે કેમ? હા, બીજા આટલા લઈ રાખવા વસુ એટલે છે ને એટલે રાખો.
ચાલે આમ હા, બધા બધા બીજાને પહેરી નાખ.
હા, પહેરાઈ નાખો બરાબર ને?
બરાબર છે આમ તો
હા, આમાં તો કાલી પહેરાય એટલે આ તો મિની થાય તો વધી જાય છે.
કાલે જ પહેર્યા છે ને.
કાલી જ પહેરાય છે.
આપણે પાણી પાણી સગવડ ખરી ને આમ તો, બોર બોર તો નહીં હોય ને
હવે આપણે કેનાલ રેડી છે ને? ના, બોર નહીં, બોર કર્યો તો પણ આરું ખારું પાણી નીકળ્યું હું એટલે કેનાલ છે આપણે હાલ તો
એવું એમ ને. આપણે પાણી હારું મેઠા નહીં તો હડો તારે અત્યારે હમણાં જાય.
નહીં આપણે મેઠ એટલે. હે તો હા, તાળી હેડો.
હડો હડો, ઓલા મારા ભાઈને ફોન કરો, એ આવે ને પછી આપણે નક્કી કરો તાર પછી મારે આને પૂછવું પડે ને હારું
હા, તો તાર ભાઈને ફોન કરી તું. હા, નક્કી કરો રેડી. ના, પૂછવું પડે, બે ભાઈ તમારે રહેવાનું એટલે પૂછવું પડે, ઓલા મન દુખ લાગે યાર.
તારે એટલે ને અડાઈ મારું બેટું જબર પડ્યું હોય તો
એટલે આ જબર છે પણ આ એ જો આ તેણી હાલે.
એટલે આ જોજો પૂરો
આ જો આપણે આરી ઓયડી છે લાઇટની કે હા, આપણે તમારા માટે કે લાઇટ આપણે બધું છે.
આ એ ઓડી છે ને
હા, અને આ ઢાળ્યું છે, એ થોડુંક અમે કરવાનું છે.
એવું એમ ને. હા
એ તો તમે રહેવા આવો ને એટલે આપણે અમે કરી આલશે તમને હે ને.
હા, ના બરાબર છે તો આ રોડું બહોડું છે ને, કશું વાંધો ના ના, કશું વાંધો નહીં.
હા હા, રોડ બોર્ડ બધું કમ્પ્લીટ છે, ખાલી કેમ થોડું થોડું અમે કરવાનું છે. હે એટલે હું તાર નામ ભૂલી ગયો યાર, કેમ શું નામ હતું?
અરે મારું નામ ઘટો.
ગટો એમ ને?
ઓય તમે બોલો નામ સુની લીધા ઘડીક.
ઓય, વીજળી ગઈ મને. હે ગટા, તો આપણે થોડું ખાવી લે ને તું
હા, પણ હાલ છે
હોય ને થોડું કે ના નહીં સારું લાગુ કે.
એ તો હારો હાલો બે હોય તો પછી હારો
હા લે, હા હા હા, બે
મારો પેલો તાપ એ જબર પડેલો છે.
એટલે આ તમે છે જબર કે ઈ તો પગ પંખો લાવશે આપણે તારે કે લાઈટ આ બોર છે કે બીજું.
અને એ તો વાંધો નહીં, એ તો વાંધો નહીં.
હા હા, અને તું હવે તાર ભાઈને ક્યાં તો ફોન કરીને કે બોલાય એને.
ના સારું છે એ તો મને ફોન કરો.
હા, કઈ
મારા તો વિચાર નહીં સારું તમારે.
હા, લે લે મારો ફોન
હેલો
હો હો,
ભયા, એટલે હું જમીન જોવા ગયો છો આપણે.
ક્યાં કાન?
એટલે આપણું એ હતું ભલે ગઈએ કીધું એ જોવા ગયો છે ને એમ બેઠા હતા કે
ઓએ, જમી કેવી છે?
જમીન તો સારી છે.
હારી છે?
હવે
શેઠ કેવા શેઠ?
શેઠ હારા લાગે, હારા છે કે હા, ખમે એવા છે એમ તો.
આ લેવા છે એમ ને?
હવે આ લેવા ને ખમે એવા.
તો હું આવું.
હવે તું આવે તો આપણે બસ નક્કી કરો.
અચ્છા, થી વાડી આવવાનું છે?
આપણે આ વાડીમાં આપણે ઝોપડિયા કઈ રોડમાં એ છે ને એને આપણે નેળે દરવાજો છે નંજો.
હા, દરવાજો આ રોડ માં રહ્યો
હવે રોડમાં જઈએ બેઠા જ છે કે હવે ખર્ચી ગઈ.
ઓલી ખડકી રહીએ તો હું ખોડિયાર મંદિર વટી ગયો આવરો.
સારું આવી જાય તો એમ બેઠા જ છે એ રોડમાં.
હારું રે.
સારું
કર્યો ફોન?
હવે એ આવવાનો છે.
હા, રોહિત તાર. હા, આ બસ રોહિત તાર.
હા, પછી આપણે નક્કી કરે જી હોય.
હા, લાવો તો ફોન આપો હવે.
હા લ્યો.
હા, તમે વીજળી જાય.
ના ના ના, નહીં એવું એવા હાવ નહીં બોલવાનું
હા, તમે વીજળી જાય. ના ના, પૂરા મોણો એટલે ઓહો.
તારે.
હે ગટાતા, તમે જેડી મોરે કઈ ખરું?
હા. હું છે ને.
એવું એમ?
હું મારે મારા ભાઈ ચડે મારો મોટો.
એવું એમ?
હા, ના, એ તો હવે તો પછી આપણો વિચાર.
એટલે હું તો ડોશી નો ગયો. એવું એમ?
અમારે હેડી જાય કોણ હાલ તો ચેડી મોર.
એવું એમ?
હા,
આ તો તાર ભાઈ આવે તો હાલો કરીશ ને યાર.
હવારી ને પણ હવારી બાવરી છે કે નહીં?
ઓલો પડી તો પ્રમાણ.
તમે રાખો પણ મારે ગોળતા ના તમે.
હવે એટલે હાચી વાત કેમ?
હલો, ગોળી નાખો પડે હવે તો.
હા, બોલ ને. હા, તાર ભાઈ આવે તો.
હા
તાર નાને ભાઈએ ગટે તો ભાગ રાખ્યો પરો છે અને મને ફોન કર્યો પરો, ભાઈ તું આય તું તાર. હવે જમીન શીખી ચેવી રાખે ચેવી રહ્યો, પણ કામ માર ભાગમાં આવે. કશું કામ કરતો ને ઊભા વરતી અને પાછા કે તું ભયા વધારાનું કે લઈ આવજી લિસ્ટ. આ વધારાનું દૂધનું લિસ્ટ લેવા ગયો ને તો 12 મહિના વધારાનું 336 રૂપિયા વધારો આવ્યો, ખાલી 336 રૂપિયા. આ દૂધ મને એમ છે સરકારીના પ્રાઇવેટ કર્યું, પ્રાઇવેટ ધંધા એવા હતા ને, પ્રાઇવેટ જ કર્યું હોય. પૈસા હાલતો તો કોઈ દાડો પૈસા ના ઓલું કર્યું. આ અરે નહીં હોય, વાતમ વાતમ વિસરી ગયું. આર્યું દરવાજો લાગે. અર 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 અર, એમ તો ભાગ રાખવા હાટે આવતે બાર તો વાળવા જ મળે છે. એ ભાગ રાખવાનું કીધું તું ના તો રાખે મોર વાળવા માંડ્યો. પાકું જ કરવું હતું ગટા.
હા, એ ભાઈ હોય છે.
તાર ભાઈ છે?
તમ શેઠ સમજે હવે
હા હા, હવે હા, એટલે હવે વાય આવે ને.
શેઠનો ખાટલો બનાવો રાય.
હે ગટા, શેઠ ને ડોશી નહીં?
હા, શેઠ ને આપણે રમ ગણે, આપણને શું ખબર?
હા શેઠ, તમારે ડોશી નહીં?
અલ્યા, એ તો કોનડો રમવા છી ને તારનો હમણાં ઓટો વાળ્યો નથી કેમ પાછી.
હા, તાર સીધો ડોશી કાનૂન રમવા જાય, દિવાળી ઉધી ના આવે તો લક્ષણ કેવું હશે તો હાલ. વાહ, તાર આ તો તમારે શું વાળ તૈયાર રાખવું પડે
અને આયો તો તું આવે તો એટલે હવે આ ગટો આવ્યો તો તું આવે તો એટલે તારે.
હે. હા, પણ હાલ અત્યારથી તમે વાળ નહીં તો અમને હાલ ઓછો વિશ્વાસ આવે તમારું. હું લસણ નહીં હાલ અત્યારે તમે આવું કર્યું
અલ્યા, મારા લસણ થોડા હારા છે શું?
ના, સારા છે આમ
હે,
હા, ખુશ.
તો. સારા.
તો વાળ રાખવું પડે. અમે આવું આવું પડ્યું હોય મને આમાં તો મહિનો તો આમાં મજા ને ઘરમાં જ.
એટલે તમારી તો તમે એકદમ આ પાસે અસર ભણાયેલું તમે જોવો ને તમે.
જો આ ફાટ પડ્યા, આ પાછો જો નોખા પડી ગયો માથે.
હા, એ તો આપણે સિમેન્ટ લાવશે ને. ઓ એ બધા આ બદલાઈ નાખશે કે ને આપણે
કેટલી જમીન રાશી ભાઈ કે
આરી બધી હવે આ કેટલી હોળ વીઘા જેવી છે કેમ?
હા, આપણે હોળ વીઘા છે કે મારા માટે રાશિ મેં કે 2 લાખમાં રાશિ છે એ.
કેટલી રાશી?
હા,
હા, તો તમને દૂર આવતું છે તારે મને રાશી હે તો તમે 2 લાખમાં રાશી એમ વધારા સારું રહ્યું લાગે
જો 2 લાખમાં. એટલે કશું ખોટા વધારામાં તો શું હતું? આલ્યો નહીં મંત્રી, શું વધારામાં સારું રે?
તો આ તમે ભાગ્ય રાખ્યા છે તો અમારે કરવાનું છે ને.
હવે તમારે કરવાનું હવે. હું કંટાળા ત્રીજી વખત એડા વાયા બુડા કે ને
ના ના, અમે તમતાર કરશે તો ગમે એનું કરી નાખવાનું.
એવું એમ.
હવ ના, કામ કામ ખેતરનું, ખેતરનું કામ.
એટલે શું કામ? ઓ ગમે એનું કરી નાખો એટલે શેતાનું.
કઈ વાવણ છે કે હવે વાવવાનું?
આયડા બેડા વાવલ છે, જાય વાવલ છે.
આઈડા એમ તો વાવલ છે પેલા કે ને એને ઉગ્યા છે અડધા ભાગવા પડશે ને એમ અને જાય વાવલ છે આપણે.
હા, ત્યારથી મુહૂર્તમાં ભાગવાનું આવી ગયું.
પણ એ તો બળી જાય વાર જ કેટલો થયો.
હા બળી જાય એમ કોણ ભાગવાનું ભયા કહેરા.
હા,
એ તો અમે એને તો ભાજી ભાજી ત્રીજી વખત બે રહ્યા છે.
આ ત્રીજી વખત વાયા લીધા.
ના ના, ભાગવાનું કહેરા.
એ તો આપણે ભાગ છે.
હા હા, એટલે આઈડિયા તમે
એટલે શું ભાગવાનું?
આયડા આયડા.
ભાગ્યા ને એની વાત કરો.
હા, ઓય,
તો હવે ઉપાડનું શું બધું કર્યું છે?
એ તો તને બોલાયો એટલે કે તું આ નક્કી કરા આપણે
આમ તો કામ મારે જ કરવાનું છે ને, મને જ બોલાવવાનું.
તારે એટલે તને પૂછવું પડે ને.
એવું એમ? આયરન તો આ નહીં તારે.
તો એ આમી વાર દૂધ ભરાયું ને તો 12 મહિના દૂધ ભરાવા ગયો બે ભેંસોનું.
હા, ઓય ઓય,
તાર વધારો કેટલો આવ્યો ખબર?
કેટલો?
3000 રૂપિયા જ આયા.
અરે રે,
તાર રૂજો પ્રાઇવેટમાં ભરાયું, પ્રાઇવેટમાં.
આશીર્વાદ એમ જ થશે લાગે તો.
તાર હવે આમે એટલે અમે કહો આપણે રીવું ચડશે પાછા હેડે પરાય.
હવે એ સાચી વાત.
અરે એવું નહીં તો ફાયો એ પણ વધારો આવે શું કેવું?
હા, એ તો ઓછો ફાર્યો છે.
હા હા, હું ફાયો છે.
તો
તો આલ્યો એને કાગળ આલ્યા છે શું?
એ તો આને મેં લેવા મેં બીજો લઈને આવ્યો, લાવ્યો ને તો બાગળિયા લઈને આવ્યો.
લાયો લાયો આ નોખો દૂધ
જો એમાં વધારો જુઓ તમે.
એવું એમ હું કરું એવું એમ?
એ ના વાવડું, એમાં બીજું દૂધ છે.
હા, એ જુઓ તમે.
એ તમે ના વાવડાય ને.
ના ના, તમે તો કાગળીએ ફાડી ગયા છો.
એ
આવતો નથી તો કોણ?
એટલે આમ
એ તો મારા ભાઈને લક્ષણ ને દેરીવાળા મંત્રી એવો છે.
ઓય લે ઓ
અહીંયા લસણ નથી એનો
ઝાપા ઝાપટી એમને કરી ગયું.
ઓહો,
કેટલો વધારો છે તું?
કશું નહીં. આમાં તો જો 280 રૂપિયા અહીંયાથી આયા છે અને મંત્રીએ કાકા ભર્યા 56 રૂપિયા લ્યો.
હા, બસ તારે હવે એમાં શું કાઢવાનું મારે?
337 રૂપિયા થયા છે.
ચાર છે
તો
તમે વિચાર કરો, 56 રૂપિયા મંત્રી બોલ્યા.
56 રૂપિયા
મંત્રી કેવો હોય છે?
જબર
56 રૂપિયા કોક ને વાવડા કઈ શરમ આવે, લાજ કાઢવાનું આવે, જીવ થાય આપણો.
હા, લ્યો, આ લ્યો તાર હવે રાખો આશીર્વાદ લેવા વાળો.
મેં આપણે લેવા લાવવાના છે એટલે ક્યાંથી?
આને તો સીઠી નથી થાય ઓલે આપણે દરણાની નથી કામ કરવાનું.
ઓમ તો ફાડી ગયા છો.
તારે દરણાની સીઠી થાય કે આ તો
હા
હા, એ હવે નહીં તો ફાડતો આવ્યો છે, હેડ્યો આવ્યો.
થાય. ના ના, મેલ્યું પરું જાડી.
હા, લ્યો તાર. હમ,
હવે તમે તારે ઉપાડ હાલવાનું કરો અને તમે બે પાકું કરો. હું જોતા વારી જમી છે ને, હડો હું એમ જોઈ આવું અને તમે ઉપાડનું નક્કી કરો.
આઈ રી આઈ રી. હમ,
અરે ભાઈ તો એમ ને કે તમે બે આવો, અમે
હા, જો આ બે આવા આવડતે હો, આ આવડતે તાર ભાઈ જા.
તમે રહ્યા નહીં કરો પછી તમે અમારે તમારું કરવાનું નાખવાનું.
હા, જો એવું એમ.
અરે તું ઓલા શેઠને આવીને કહેતો તો શેઠ આને તો આમ કર્યું તેમ કર્યું કે ભૂડા આપણે વિશ્વાસ ના કરે.
પણ તાર 12 મહિના દૂધ ભરાય, 3 રૂપિયા દૂધ કહેતા શરમ આવી પડે.
અલ્યા 12 મહિના નથી ભરાયું, હવે 3 મહિના એક તક ગયું છે.
અને તારે
તને કઈ ખબર પડે? એટલે આમ સોને મોનો આબરૂ ખોવે છે આમ.
3 રૂપિયા દૂધ ભરાયું.
ઓલો કોઈ દાડો હાલશે નહીં ભાગે હાલે.
આ આરી તમે
આરે જમીન જો ઓલો જીરો શેઠ દેખાય રહ્યો હમો દેખાય છે ને આમ તારે જોઈ જોઈ ખાલી જો આમ
જોધણી આવે એટલી શીત જમી છે. વાડ્યું પડી તો વાડ્યું ના મનાળાના પોસડાના વાળ ઓછા સતર વસર થઈ જાય.
વાડી છે ને.
વાડ્યું પડી છે ને બાબા
અલા ઈ હારો આપણે ગાય બાય રોજડો બોજડો આવે નહીં.
શું નાતરું રોધડા આવે ખોરવાની છે, પોસડો ઓછો થઈ રહ્યા એમ થઈ ગઈ.
ઈ તો ના પાડી છે આપણે ફોરવર્ડ નહીં
તો આ ઓલે હેઠળ જબર થાય કરવાના આપણે ને આપણા છે.
યાત્રા થાય છે આપણે તારે આપણે ને આપણે કાપવાના છે.
જો ભાઈ તને કહી ગયું, તારે ઉપરના 2 લાખ કહેવાના.
હા
2 લાખ, 2 લાખ ઓલા નાલવાના એ હાલ દેવાના, બધું થઈ જાય.
હા, બરાબર છે. હા હા હા, બરાબર.
ઊંડું કરવાનું જોઈએ તમારું જો વ્યાત હોય તો આપણું થઈ જવાનું છે તમારું વળી કરો એમ સમજ્યા?
ના ના, એ તો બરાબર. ના ના, હા હા
અહીં તો કામ હું કરી પણ બધું પાકો કરી આ લડો.
હા, રોડો તો હવે જમીન હવે ઓલી પાસે જાહેર જોવા નહીં જાવી ને, એ દેખાય ને જાહેર તો હેલો.
હવે જમીન અમે હારી કશું જોવું ના. આપણે અહીં મોસો રાખ્યા ઘણશે હો.
હવે જબર સોયડો થાય છે તો
આ મોસો આપણે રહી મજા આવી જાય.
એ તો ઉપાડનો કહી દેવાનો એને.
ઉપાડનું ફટાફટ કહી દે અને આ થાય મોડું.
હા, સારું
ગયો ઓલી ભેંસું રે કે હમણાં વિયાવા થઈ ગઈ દોશે કોણ સમજો પાડો બડ ધવરાવવું પડે.
સારું હાલો. હવે શેઠને કહી દે. શેઠ તો તાજી ના મુવડા કર્યું પણ
એટલે રાડિયા જેવો છે મારે આયા મારે
જોયા એમ ને કેમ જેમ છે એમ ને?
જોઈ આયા. હા સારું જબ્બર.
અત્યારે બોલો તારે એડા તમારે શું?
ભાઈ આ ક્યાં કરું?
હવે શેઠ આમાં એવું છે,
ક્યાં કરું?
હા,
આ ઉપર કે થોડોક આલજો એમ 2 લાખ આલજો એમ.
કેટલો? થોડા 2 લાખ હોતા છે
અલ્યા ગુરુ શેઠ મારે ભરવાના છે ને, હમણાં વધારે અમે કઈ નહીં એવું કઈ તો કોણ
આપણ જે સમજીને કહો, મારે થોડુંક કે ને
શેઠ કામ કરવાનું પાછા તમે એમ તાકી નહીં રહેવાનું. 2 લાખ એટલે કશું
હવે
પણ 2 લાખ મને મેં રાખીને તમને 2 લાખ રૂપિયા આલો
ના કહેવાય. કશી 2 લાખ માં કઈ કહેવાય નહીં. તમે 3 લાખ આલો ને તો પોહાય એવું છે.
એવું એમ?
હોવે
જમીન ઘણી છે ને
પણ થોડું સમજીને કોણ તમે હવે બે ભાઈ?
જમી ઘણી.
તો હવે સમજીને તમે કોણ?
આ તો તમારું નહીં મારું નહીં.
હા
1,25,030 રૂપિયા આલી.
હા, બરાબર.
1,25,030 રૂપિયા.
તું ક્યાં ભે મને નહીં આવડતું. તું તો કે
હા, હમણાં કશું વાંધો નહીં, બરાબર છે.
હે, બરાબર ને? હા, લ્યો તો રડો. તો ચાર આવશો તમે?
પછી તારી સારી છે, પણ લાખ તો આલજો.
હા, રડો તો અને ચાર આવશો કહો.
હા, હવે અમે કાલે આવશે.
હા, તો બરાબર, તમારે જે શેમો નો લાવજો કાલે. હેડો.
એ તો કાલે પર બધું ગોઠવો કોણ.
હા, રડો.
હા,
શ્યામલમાં અમે બે વાહન હાવણ દાંતડું બસ
બીજું કઈ નહીં એમ?
બીજું તમારે લઈ આવવાનું.
ભયા વગર ઈ તો તમે લઈ
હા, રડો તો લ્યો.
હા,
એ આવજો.
આવજો.
એ ભલે,
હો સારું
એ હા,
હવે કાલે આવશે.
મળી
હવે
એ હા, લ્યો.
આવશે, સારું ભાવશે તો.
એ હા.
એય ચા કોઈ તે ખેતરમાં આખલા ગાડ્યા એમ તો તોડ્યા તારા છો.
હે
યાર
કોણ છે?
શું ખબર જ નથી કે હા
હમણાં જ્યાં હતા.
હા, થોડો ભાગરા છે તો નહીં જરા છે કોણ જમીન જોવા ગયા.
એ તો ઠીક છે, પાછી લાકડી લઈને ઓહે પડ્યો ને આખલા દાતા એ ઘણ કેમ દાદા?
હા, આમાં થોડું મોડું થાય.
અમે કામ થઈ ગયું એટલે.
હે,
એવું શું કામ થયું? મને વાત કરો.
થઈ ગયો હવે.
મેં બધા ભાઈ ને રાખ્યો ભાગ.
કયો પદો?
ભદો ભાઈ ડેલા વાળા.
ઓહ, ઓલે પદ્યો.
હોય
એટલે એ તો ભૂસો ફાટ થઈ ગયો.
અલ્યા એ ખેંચો મી ઉપાડ આલ્યો હમ કેવો મને આટલા રૂપિયા કે ઉપાડ આલી હું તમે તમે ના કહેવાય.
કેટલા આલ્યા?
હા,
તો તમને કહું તાર તમે એ ભૂલ્યા. તમને તમારે અહીંયા આવવું છે ને તો મારા વગર અહીંયા તમે નહીં આવી કહો.
કેમ કામ અમારે કરવાનું, તમારે શું કામ?
એવું શું
પણ મારે અહીંયા ભગ્યાને મારા વગર ભાગ્ય કોઈ રાખતા નહીં મારા ઇલાકામાં.
એ
હોય ને, મને પેલી ભલામણ કરે છે.
તો આપણે તમે તે દાડે અહીંયા આવજો, અમને રખાવજો, વળી પટી ગયું શું હોય એમ.
હું તમને વાત કહું, હું તમને રખાઈશ તો ખરી, પણ શું કહું છું ખબર, મારું આમ કમિશન થાય હો.
હા. કામ અમારે કરવાનું, કમિશન લે માગે આ કોણ છે?
એટલે આમ આમ હોય એટલે
કમિશન હોય
તમારે સુખ શાંતિ રહેવું હોય તો કમિશન હાલજો, ન પછી મને કહેતા નહીં ચીડતી.
હાલશે હોય તો અમને એવું લાગશે તો હાલશે.
એ તો હાલશે.
એટલે હાલ કહો તમારે કેટલો હાલ આમ?
એ ઉપેલે હાલ દેવાના લ્યા, ઉપેલે તો અમે હાલ દઈશું.
હા, ઉપર લે.
એટલે ઉપરલ્યા પણ તમે શું કહ્યું તો મને ખબર જ નહીં, શું કિંમતમાં તમે રાશી
22 30 રૂપિયા તમારા બસ.
બાય ચો મેળ આવે? બાવી બાવી તો મારે કાયમ 22 રૂપિયા વાપરવા જોઈએ.
22 30 રૂપિયા મળશે એટલે હેડ આપણે મોડું થાય.
અમે જાય આવે તો પાછ ભેગા થતું.
હો 22
બાય એમ નહીં મેળ આવે, પણ મને ભેગા થાજો.
22 તારી
એ તો હું કહું એમ થાય છે ભયા.
22 તારી
ઓય ને તમે પાછા જાતા હશો આખલા કોઈ પાસે. ઓય એ તમે ભૂલ્યા પાછા.
22 તારી.
એટલે પડા ભજીએ મને પૂછ્યા વગર ભજીયા રાખ્યા છે, એના ભાગ્ય તો આખલા જેવો લાગે મને. મારે ભજીયા પાસે જવું પડશે હો. ભજીયાને કહેવું પડશે, મને પૂછ્યા વગર આવા આખલા જેવો ને આખલા જેવો ભાજીયા લાવે હોય પછી કઈ ભજવાડ કરે તો પછી પાછા કે આવા આવશે ભદોય પાછા, કઈ ઓછા નહીં ભદોય. મારે જવું પડશે બધા પાસે. એક તો ભૂસે ભાટ થઈ ગયા છે ને પાછા ભાજ્ય રાખતા ફરે વગર કીધે.